નમસ્કાર. બોટાદ પોલીસે રિક્ષામાં ભૂલી ગયેલા એક લાખ રૂપિયા પરત અપાવ્યા. બોટાદ પોલીસ અધિક્ષક કે એફ બડોલિયા અને નાયબ પોલીસ અધિક્ષક એ એ સૈયદના માર્ગદર્શન હેઠળ બોટાદ જિલ્લાના ટેકનોલોજીનો ઉપયોગ કરી લોકોને ઉપયોગી બની સેવા કરવા સૂચના આપવામાં આવી હતી, જે સૂચનાની અમલવારી બોટાદના નેત્રમ દ્વારા કરવામાં આવી હતી. તારીખ અઠ્યાવીસ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ એક અરજદાર બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે આવી જણાવ્યું હતું કે તારીખ અઠ્યાવીસ એપ્રિલ બે હજાર ચોવીસના સવારે નવથી સાડા નવ વાગ્યાના અરસામાં અરજદારના હરિદર્શન ગઢડા રોડની રિક્ષામાં બેસી રત્નજ્યોત હોટલ ગઢડા રોડ ખાતે ઉતરતા પોતાની સાથે રોકડ રૂપિયા એક લાખ ભરેલી કાપડની થેલી રિક્ષામાં ભૂલી ગયા હતા. તેની જાણ નેત્રમ ઇન્ચાર્જને થતાં નેત્રમ ટીમ દ્વારા બોટાદ શહેરના વિશ્વાસ પ્રોજેક્ટ અંતર્ગત લાગેલા સીસીટીવી કેમેરાના ફૂટેજ ચેક કરી રિક્ષાનો number register G J zero seven V V અડત્રીસ અડતાલીસ મેળવી ટેકનિકલ એનાલિસિસથી રિક્ષા ચાલકની ગણતરીની જ કલાકમાં શોધ કરી અરજદારને કાપડની થેલીમાં રહેલા એક લાખ રૂપિયા પરત અપાવ્યા હતા. પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.